શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ છેલ્લા પાસઠ દિવસથી બરોડા સેન્ટ્રલ જેલની અંદર આ ભાજપના ઇશારે ઉપજાવી કાઢેલા જે કેસની અંદર અંદર છે, મારે અનશન ઉપર બેસવું છે, પરંતુ આ પરમિશન પોલીસ દ્વારા નાનો અભિપ્રાય આવતા આ પરમિશન કેન્સલ થયેલ છે.
ચૈતર વસાવાના સમર્થનને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં બે મહિના કરતા વધુ સમયથી ચૈતર વસાવા જેલની અંદર બંધ છે અને હવે એના સમર્થનમાં એમના સમર્થકો જે છે તે અનશન આંદોલન કરતા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો પાંચ જુલાઈથી સતત ચૈતર વસાવા વડોદરા જેલમાં છે. વિધાનસભાના સત્ર દરમિયાન ત્રણ દિવસ માટે ચૈતર વસાવા એ જેલમાંથી બહાર આવ્યા હતા, હંગામી જામીન પર બહાર આવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પટેલનું ચૈતર વસાવાના સમર્થનમાં અનશન જે છે તેને લઈને એક નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવાને ન્યાય મળે તે માટે અનશન આંદોલન કરવાનું વાત કરવામાં આવી રહી છે. તારીખ તેર થી લઈને પંદર સપ્ટેમ્બર એટલે કે આજથી લઈ અને પંદર તારીખ સુધી અનશન આંદોલન. સાથે જ એક નિવેદનમાં એવું પણ કહ્યું છે કે ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીશું. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચૈતર વસાવા સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વિગતો એ પિયુષ પટેલે આપી છે. અમને ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર કે જે પાંચ જુલાઈથી ચૈતર વસાવા કે જે જેલની અંદર બંધ છે, ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા પર જીવલેણ હુમલો કરવાનો એમના પર આરોપ છે. ફરિયાદ દાખલ કરવામાં આવીને તે બાદ એમના પર એ ગંભીર આરોપ લાગ્યા બાદ ફરિયાદ દાખલ થઈને સીધા જ પોલીસ એમને અરેસ્ટ કરીને લઈ ગઈ હતી. એ બાદ હવે એમના સમર્થકો એ અનશન કરવાની વાત કરી રહ્યા છે. પિયુષ પટેલનો વિડીયો પણ સામે આવ્યો છે, તેમાં એમણે વિગતો પણ આપી છે. પરંતુ એક સમાચાર એ કે જે તારીખ આપવામાં આવી હતી આજથી પંદર, કહી શકાય કે આજથી લઈને પંદર તારીખ સુધીની, એ દરમિયાન આજે અનશન આંદોલન રદ કરવામાં આવ્યું છે. રદ એ માટે કરવામાં આવ્યું છે કે પરમિશન માટે ગયા હતા, પરંતુ એમને પરમિશન ન મળતા આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હોવાની વિગત અત્યારે મળી રહી છે. પિયુષ પટેલની પ્રતિક્રિયા શું આવી રહી છે, આવો એ પણ સાંભળીએ.
Dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ છેલ્લા પાસઠ દિવસથી બરોડા સેન્ટ્રલ જેલની અંદર આ ભાજપના ઇશારે ઉપજાવી કાઢેલા જે કેસની અંદર અંદર છે, ત્યારે એમના સમર્થનની અંદર મેં ગઈકાલે પ્રાંત ઓફિસની અંદર એક અરજી કરી હતી, પરમિશન માંગી હતી કે એમના પગ એમના સમર્થનમાં એમના ન્યાય માટે આવનારા તેર, ચૌદ અને પંદર તારીખના દિવસે મારે અનશન ઉપર બેસવું છે, પરંતુ આ પરમિશન પોલીસ દ્વારા નાનો અભિપ્રાય આવતા આ પરમિશન કેન્સલ થયેલ છે. પરંતુ અમારો સંઘર્ષ ચૈતરભાઈ સાથેનો હર હંમેશ ચાલુ રહેશે.
જે કોઈ પણ ભ્રષ્ટાચારીઓ છે, તમામ ભ્રષ્ટાચારીઓને આગામી દિવસોમાં પણ અમે ખુલ્લા પાડતા રહીશું. પરંતુ અમારી ચૈતરભાઈ સાથેની જે લાગણી છે, એમના જે પરિવાર છે, એમના પરિવારથી પણ આજે ચૈતરભાઈને દૂર રાખવામાં આવ્યા છે. એમની બાળકી, એમનો એક નાનો બાળક જે છ મહિનાનો છે, આ ભાજપ સરકારમાં બેઠેલા બેશરમ જે નેતાઓ છે એ લોકોને એ પણ શરમ નથી આવતી કે એમનો એક છ મહિનાનો જે દીકરો છે, દીકરાથી પણ આજે ચૈતરભાઈને એક બાપને આજે જેલની અંદર રાખે છે અને આ કાવતરા ક્યાં સુધી કરશે? પરંતુ અમને ન્યાયાધીશ ઉપર પૂરેપૂરો આગામી દિવસોની અંદર એક ભરોસો છે કે હવે જે હાઈકોર્ટની જે પ્રોસેસ ચાલશે એની અંદર ન્યાય ન્યાયતંત્ર તરફથી ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળશે અને આગામી દિવસોની અંદર જનતાની સમક્ષ ચૈતરભાઈ એ જ જોશ અને જુનૂન સાથે ફરીથી જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે એ જ Dediapada ની પાવન ધરતી ઉપર ઉતરશે એવી આશા વ્યક્ત કરતા સાથે જય જોહાર, જય આદિવાસી, જય સરદાર, જય માતાજી.
તો જે પ્રમાણે ચૈતર વસાવાના સમર્થનમાં અનશન આંદોલનની વાત પિયુષ પટેલે કરી છે અને સાથે જ કહી શકાય કે એમના સમર્થનમાં એમણે અનશન આંદોલન કરવાનું હતું, જો કે પરમિશન ન મળતા એ અનશન આંદોલન એ રદ કરવામાં આવ્યું છે. પરંતુ એમણે ખૂબ મોટી વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ચૈતર વસાવાને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યું છે, કારણ કે છેલ્લા બે મહિના કરતા વધુ સમયથી ચૈતર વસાવા કે જે Dediapada ના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના નેતા છે, તે જેલની અંદર બંધ છે. વિધાનસભાના ચોમાસા સત્રના એ ત્રણ દિવસ માટે એમને હંગામી જામીન મળ્યા હતા, તે બહાર આવ્યા, વિધાનસભામાં એ ત્રણ દિવસ હાજરી પણ આપી. ત્રીજા દિવસે રાતે એમને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થવાનું હતું, એ ત્યાં હાજર પણ થઈ ગયા હતા. તો બીજી તરફ એ જે કહી શકાય કે જે જામીન અરજીની વાત કરવામાં આવી હતી, જોકે પોલીસે ચાર્જશીટ રજૂ કર્યા બાદ હવે ફરીવાર ચૈતર વસાવા છે તેમણે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે અને ફરી એકવાર ત્યાં અરજી કરી છે. હવે આગળ સુનાવણી થશે ત્યારે ખબર પડશે કે એમની જામીન અરજીને લઈને શું વિગતો આવી રહી છે. પરંતુ હજુ ચૈતર વસાવાની જે મુશ્કેલી જે છે તેમાં સતત ને સતત એક દોઢ મહિનાથી વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં ચૈતર વસાવા કે જે હાઈકોર્ટની અંદર આવે છે ને એમના જે વકીલ હતા, જે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ હતા, તે હવે ફરી એક વખત એ હાઈકોર્ટની અંદર ધારદાર દલીલો કરે છે કે કેમ અને ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ, સાથે જ ચૈતર વસાવા કે જેમની મુશ્કેલીમાં વધારો થાય છે કે કેમ, એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે એમના સમર્થકો જે છે તે ચૈતર વસાવાના સમર્થનમાં એ અનશન ઉપર ઉતરી આવવાના મૂડમાં દેખાયા હતા, જો કે પરમિશન ન મળતા એ આખો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. પિયુષ પટેલ આખો વિડીયો બનાવી અને સાથે જ ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર આરોપો પણ લગાવ્યા છે. હવે આવનારો સમયમાં આવનારા સમયમાં ખબર પડશે કે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય છે કે પછી એમને જેલની બહાર આવી અને ફરી એકવાર એ ધારાસભ્ય અને સાથે જનતાના કામ કરે છે.